નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના વિશેની સંપૂર્ણ માહિતી આપીશું. તો મિત્રો, વિડીયોને છેક છેલ્લે સુધી જોવા વિનંતી, જેથી કરીને આ યોજનાની આપને સંપૂર્ણ માહિતી મળી રહે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાની અરજી કરવાની લાયકાત: અરજદાર મહિલા હોવી જરૂરી છે. અરજદાર મહિલાની ઉંમર 18 વર્ષથી ઉપરની હોવી જરૂરી છે. ત્યારબાદ પરિવારના કોઈપણ વ્યક્તિના નામે અગાઉ ગેસ કનેક્શન લીધેલ હોવું ન જોઈએ. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના એટલે કે મફત ગેસ કનેક્શન મેળવવા માટે જરૂરી પુરાવાની અંદર રેશન કાર્ડની ઝેરોક્સ, રેશન કાર્ડની અંદર જે પરિવારના નામ છે એ તમામ વ્યક્તિના આધાર કાર્ડની ઝેરોક્સ, મહિલાના ચૂંટણી કાર્ડની ઝેરોક્સ, મહિલાના બેંક પાસબુકની નકલ, મહિલાના બે પાસપોર્ટ સાઇઝ ફોટા તથા પરિવારના કોઈ એક વ્યક્તિના આવકના દાખલાની ઝેરોક્સના આધારે આપ નજીકની ગેસ ઓફિસ પર જઈને ઉપર મુજબના ડોક્યુમેન્ટના આધારે સરળતાથી પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાની અરજી કરાવી શકો છો. મિત્રો, વિડીયો ગમે તો વધુમાં વધુ લાઈક કરો, શેર કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.